તો અમે જઈ રહ્યા છીએ માતાના મઢ, તો તમને બતાવીએ અમારું સેટઅપ, જેમાં અમે સુતા સુતા જવાના છીએ. ચલો ભાણુભા. તો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ કચ્છ અમારા ભાણુભાઈ સાથે.
અમે લોકો આજે ગઈ રહ્યા છે આશાપુરા માના મંદિરના દર્શન કરવા.
અહીંથી છે માતાનો મઢ દૂર કેટલા કિલોમીટર?
ત્રણસો પચાસ કિલોમીટર.
બહુ દૂર છે. અહીંયા અમે રસ્તામાં લીધા છે થેપલા.
ચટણી કાજે.
ચટણી બી છે, ચટણી બી છે.
વાવ.
આ છે અમારો ઊંઘવાનો સેટઅપ.
એમાં અમે થોડી વાર ઊંઘી પણ ગયા છીએ. અમારે કરવાનો આવ્યો હોલ્ટ, એટલે ઉઠાડ્યા અમે ભાણુભાઈને, ઉઠો ઉઠો, હોલ્ટ થઈ ગયો છે.
અચ્છા.
હમણાં અમે રેસ્ટ લીધેલો છે ઓનેસ્ટ હોટલ પર, એટલે થોડું ચા નાસ્તો કરીને ફ્રેશ થઈ જઈએ, પછી આગળ જઈને અમે જમવાનો પ્રોગ્રામ હજુ આગળ છે અમારો, એટલે અત્યારે અમે રેસ્ટ લીધેલો છે.
યસ.
અને અમારો જ્યુસ લઈને કે ફ્રેશ જ્યુસ પીને અમે ચા પી.
નાનકડો બ્રેક લઈને અમે પાછા બેસી ગયા છીએ અને અમારા ભાણુભાઈને આવ્યો છે કંટાળો, એટલે અમે ચાલુ કર્યું છે.
ઉનો ચેલેન્જ.
બહુ ધીરો નહીં.
એ.
ફાઇનલી રાત્રે દસ વાગે અમે માતાના મઢ પહોંચી ગયા હતા. પ્રસાદી લીધી અને અમને અહીંયા રૂમ પ્રોવાઈડ કર્યો હતો, એટલે અમારે સુવાની વ્યવસ્થા પણ અહીંયા થઈ ગઈ હતી.
પછી સવારમાં જલ્દી ઉઠ્યા પાંચ વાગે અને મંગળા આરતી અમે અહીંયા અટેન્ડ કરી માં આશાપુરાના માં. મસ્ત મજાની ઠંડી છે અને બધા છોકરા પણ અમારા ઉઠી ગયેલા છે અને બહુ મસ્ત રીતે અમે લોકોએ આરતી કરી, મંગળા આરતી. બોલો જય માં આશાપુરા માત કી જય.
આશાપુરા માત કી જય. અમે મંગળા આરતી અટેન્ડ કરી લીધી છે અને દર્શનનો લાવો લઈ લીધો છે. તો હવે તમને દર્શન
હવે તમે દર્શન કરો માતાજીના. હે માં આશાપુરા માત કી.